નમસ્કાર, હું nidhi parmar અને વળી નવા એક વ્લોગ સાથે અમે આવી ચૂક્યા છીએ ચોટીલામાં ચામુંડાના દર્શન કરવા માટે. તો ચાલો જઈએ.
ચામુંડા માત કી જય.
રાજા જેવી માત અને વાલી એની વાત. આ કાળા કળિયુગમાં મને માં ચામુંડા મળી એ જ મારા જીવનની સૌથી મોટી માત. ચામુંડા માત કી
અમદાવાદથી રાજકોટ જતા રસ્તામાં રાષ્ટ્રીય રાજમાર્ગની બાજુમાં ચોટીલા નામનું એક ગામ આવે છે. તેની આજુબાજુ અનેક નાની મોટી ટેકરીઓ છે. તેમાંની એક ઊંચી ટેકરી પર મા ચામુંડાનું એક સુંદર, ભવ્ય, વિશાળ અને જોતા જ મન હરી લે ને તેવું દિવ્ય મંદિર આવેલું છે. આ સુંદર સ્થળની મુલાકાત લેવા માટે અને મા ચામુંડાના દર્શન તમને કરાવવા માટે આજે અમે આવી ચૂક્યા છીએ chotila dham. ટેકરી પર ચડવા માટે સરસ મજાના પગથિયા છે. છસો જેટલા પગથિયા પર થોડાક થાક સાથે ચડ્યા પછી ચામુંડા માતાજીના સ્થાનકના દર્શન કરીને દૂર દૂર દેરાવરથી આવતા હજારો ભાવિકો પોતાની જાતને કૃતાર્થ માને છે.
માતા કી જય.
અહીં પર અનેક અનેક દુકાનો આવેલી છે, જેમાંથી આપણે માતાજી માટે પ્રસાદ, ચુંદડી તથા કેટલીક વિવિધ વસ્તુઓ લઈ અને માતાજીના દર્શન કરવા માટે જઈએ. તો હવે આપણે દ્વારમાંથી પ્રવેશ કરીએ.
માતા કી જય.
અહીંથી તમે જોઈ શકો છો કે ચોટીલાનો ડુંગર કેટલો સુંદર લાગી રહ્યો છે.
ચાલો હવે આપણે આપણી યાત્રામાં આગળ વધીએ.
આદ્યશક્તિના ચોસઠ અવતારોમાંથી ચામુંડામાં એક છે. આદ્યશક્તિએ ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો વધ કર્યો હોવાથી તેમને ચામુંડા નામ આપવામાં આવ્યું.
કે હવે અમે આવી ચૂક્યા છીએ માં ચામુંડાના મંદિર પાસે. બોલો માં ચામુંડા કી જય.
તો હવે આપણે પહોંચી ચૂક્યા છીએ માં ચામુંડાના સાનિધ્યમાં. તો ચાલો હવે આપણે માં ચામુંડાના દિવ્ય દર્શન કરી અને પાવન થઈએ. તમે જોઈ શકો છો, અહીં આદ્યાશક્તિ બિરાજમાન છે. મંદિરના પાછળના ભાગમાં એક દિવાલ પર શ્રદ્ધાળુઓ દ્વારા સિક્કા ચોંટાડવામાં આવે છે. લોકોનું માનવું છે કે જો દિવાલ પર એક જ વારમાં સિક્કો ચોંટી જાય ને આપની મનોકામના પૂર્ણ થાય તે માટે એક સિક્કો ચોંટાડું.
તો હું પણ મનોકામના પૂર્ણ થાય છે.
અહીં પર કેટલાય લોકો માં ચામુંડાના દિવ્ય દર્શન કરવા માટે આવેલા છે.
આમ આમ સીધું આવે, હવે સેલ્ફી.
હવે અમે માતાજીના સાનિધ્યમાં ગરબા રમી રહ્યા છીએ અને સંધ્યાની મજા માણી રહ્યા છીએ.
રાજા જેવી મત અને વાલી એની વાત. આ કાળા કળિયુગમાં મને માં ચામુંડા મળી એ જ મારા જીવનની સૌથી મોટી મત. ચામુંડા માત કી.
તો હવે અમે માતાજીના આશીર્વાદ લઈ અને નીચે ઉતરી રહ્યા છીએ અને નીચેનું આ કુદરતી દ્રશ્ય કેટલું સુંદર લાગી રહ્યું છે. તો હવે અમે અહીંથી પરત જઈ રહ્યા છીએ અને વરી મળશું એક નવા વિલોગ સાથે. ત્યાં સુધી મારી સાથે જોડાવા માટે મારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.